નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. પાંચ જૂન બે હજાર પચીસને ગુરુવારના રોજ બે હજાર પચીસમાં આ રાશિના લોકોના સુખના દિવસો થયા ચાલુ. હવે મોગલમાં કરશે બધી તકલીફો દૂર. તો મિત્રો, આ અમારી ચેનલ પર તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. જો મિત્રો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના લોકો માટે આજનો દિવસ અનુકૂળ રહેશે. તમારા ખર્ચા ઉપર નિયંત્રણ રાખો. પારિવારિક વાતાવરણ સારું રહેશે. પ્રેમ જીવનમાં તમારો સમય સુખદાયી રહેશે. તમે તમારા જીવનસાથી માટે દેખાડો કરી શકો છો. તમારા જીવનસાથી સાથે કોઈ વાતને લઈને તણાવ વધી શકે છે, પરંતુ તમે કામ પર ટેકો પરંતુ તમને કામ પર ટેકો મળશે. કામ પર તમારા પ્રયત્નો રંગ લાવશે અને સારા કામ માટે તમને કેટલાક મોટા પરિણામો મળી શકે છે મિત્રો. હવે મિત્રો, જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. પૈસા બચાવો. તમને પરિવાર તરફથી સહયોગ મળશે, જેના કારણે કામ પણ સરળતાથી પૂર્ણ થશે. ભાગ્યના ચમકતા તારાને કારણે તમને કામમાં સફળતા મળશે. ઋતુમાં તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને તમે પરિવારમાં કોઈની ખાસ સંભાળ પર ધ્યાન આપશો. પ્રેમ જીવન માટે દિવસ સારો રહેશે. ઘરેલું જીવન ખુશીઓથી ભરેલું રહેશે. જીવનસાથી સાથે રોમાંચિક રોમાંસની શક્યતાઓ રહેશે મિત્રો. મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ શુભ રહેશે. કામકાજમાં સારા પરિણામો મળશે. આવકમાં વધારો થવાની શક્યતા છે અને કોઈ વરિષ્ઠ વ્યક્તિની મદદથી તમારું કાર્ય પણ પૂર્ણ થશે. સામાજિક કાર્ય કરીને તમને સન્માનના રૂપમાં કોઈ પુરસ્કાર પણ મળી શકે છે. તમે મિત્રો સાથે મજા કરવા માટે મુક્ત પૈસા ખર્ચ કરશો. કોઈ બાબતને કારણે તમારા પ્રેમ જીવનમાં તણાવ આવી શકે છે. લગ્ન જીવન ખુશ રહેશે. શિયાળામાં તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો.
કર્ક રાશિ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ કર્ક રાશિના લોકો માટે અનુકૂળ સાબિત થશે. નસીબ તમારો સાથ આપશે. સરકારી અધિકારીની મદદથી તમને મહત્વપૂર્ણ કાર્યોમાં સફળતા મળશે. નોકરી કરતા લોકોને તેમના પ્રોજેક્ટમાંથી સારા પરિણામો મળશે. તમારો વ્યવસાય આગળ વધી શકે છે અને તમને નવા એવોર્ડ પણ મળી શકે છે. પારિવારિક વાતાવરણ સારું રહેશે. ઘરેલું જીવનમાં તણાવની રેખા હોઈ શકે છે મિત્રો. સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ સિંહ રાશિના લોકો માટે મધ્યમ ફળદાયી સાબિત થશે. તમારા કેટલાક કામ અટકી શકે છે, જ્યારે કેટલાક કામ પૂર્ણ પણ થશે. વ્યવસાયની દ્રષ્ટિએ તમારી યોજનાઓ સારા પરિણામો આપશે. વિદેશમાં રહેતા લોકોને સારા લાભ મળશે. ઘરેલું જીવનમાં તણાવપૂર્ણ પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. સંબંધનું ધ્યાન રાખો અને સમજદારીપૂર્વક કાર્ય કરો. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. પારિવારિક વાતાવરણ શાંતિપૂર્ણ રહેશે અને તેમના સહયોગથી તમે વિરોધીઓ પર પ્રભુત્વ મેળવશો. કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ મહત્વપૂર્ણ રહેશે. આવકમાં ઘટાડો થશે અને કેટલાક જરૂરી ખર્ચ પણ વધી શકે છે. ઉદ્યોગપતિઓને આજે મોટી સફળતા મળી શકે છે અને તેમને મોટો ઓર્ડર પણ મળશે. પ્રેમ જીવનમાં તણાવ વધવાની શક્યતા છે. જીવનસાથી સાથે કોઈ વાતને લઈને મોટી લડાઈ થઈ શકે છે. પરિણીત લોકોનું લગ્નજીવન પ્રેમથી ભરેલું રહેશે. તેઓ એકબીજાને વધુ સારી રીતે સમજવાનો પ્રયાસ કરશે. તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના લોકો માટે આજનો દિવસ સામાન્ય રહેશે. કાર્યસ્થળમાં કોઈ મહત્વપૂર્ણ કાર્યને કારણે તમને માનસિક તણાવમાંથી રાહત મળશે. વ્યવસાયમાં સારો નફો થવાની સંભાવના છે. તમારા નફાવાળા સોદાઓથી પણ તમને સારો નફો મળશે. પરિવારમાં ઝઘડાની સ્થિતિ હોઈ શકે છે, તેથી શાંતિપૂર્ણ પરિસ્થિતિ જાળવવાનો પ્રયાસ કરો. પ્રેમ જીવન ખુશીઓથી ભરેલું રહેશે. તમને પરિવાર તરફથી ટેકો અને સહયોગ મળશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ અનુકૂળ રહેવાનો છે. તમે કાર્યસ્થળ પર તમારા કામ પર સંપૂર્ણ ધ્યાન આપશો અને કોઈ નવું કામ પણ હાથ ધરી શકો છો. નોકરી કરતા લોકો પર કામનું દબાણ રહેશે. તમે એવી વસ્તુ ખરીદી શકો છો જે તમારા આરામમાં વધારો કરશે. ઘરેલું જીવનમાં રોમાંચ અને પ્રેમ વધશે. પ્રેમ જીવનમાં લોકો પ્રેમ જીવનમાં લોકો માટે દિવસ સારો રહેશે, જેના કારણે તમે ફોન પર ખૂબ વ્યસ્ત રહેશો.
કામ માટે દિવસ અનુકૂળ છે, પરંતુ મુસાફરી કરવાનું ટાળવું વધુ સારું રહેશે મિત્રો. ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ધન રાશિના લોકો માટે આજનો દિવસ સારો સાબિત થઈ શકે છે. પરિવારના સભ્યો સાથે સમય વિતાવો. ઘરનું વાતાવરણ સુખદ રહેશે. તમારી તીક્ષ્ણ બુદ્ધિમત્તાને કારણે તમે વ્યવસાયમાં ચમકતો ચમકતો સોદો કરી શકો છો મિત્રો, જેમાં તમને ભાઈઓનો પણ સહયોગ મળશે. જો તમે ખોરાક પર ધ્યાન આપશો તો તમારા સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળશે મિત્રો. મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. મિત્રો સાથે મતભેદ થઈ શકે છે, તેથી તમારા ગુસ્સા પર અને તમારી જાતને કાબૂમાં રાખો. વાતને આગળ વધવાથી નુકસાન થશે. મનમાં કોઈ બાબતને લઈને મૂંઝવણ રહેશે. તમે તેને ઉકેલવા માટે તમારા નજીકના કોઈ વ્યક્તિ સાથે ચર્ચા કરી શકો છો. તમારા સામાજિક કાર્યથી પરિવારમાં માન સન્માન વધશે. તમારે ખર્ચાઓ પર પણ ધ્યાન આપવું પડશે, નહીં તો નાણાકીય પરિસ્થિતિ બગડી શકે છે મિત્રો. કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેશે. તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો. પેટમાં દુખાવો, એસિડિટી અને ખેંચાણ પણ તમને પરેશાની કરી શકે છે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને પૂરતી ઊંઘ લેવાનો પ્રયાસ કરો મિત્રો. પરિવારમાં વાતાવરણ સારું રહેશે. વ્યવસાયમાં વધુ પ્રયત્નો કરવાથી સફળતા મળશે. ઘરેલું જીવન પ્રેમથી ભરેલું રહેશે અને તમારા જીવનસાથી પણ તમને ખુશ રાખવા માટે શ્રેષ્ઠ પ્રયાસ કરશે. પ્રેમ જીવન જીવતા લોકો તેમના જીવનસાથી સાથે ખુશીથી કાંઈક કાંઈક જવાનું આયોજન કરશે મિત્રો. મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મીન રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ અનુકૂળ રહેશે અને તમને ચિંતાઓથી રાહત મળશે. તમારામાં જબરજસ્ત આત્મવિશ્વાસ રહેશે, જે તમને કાંઈક નવું કરવા માટે પ્રેરણા આપશે. નોકરી કરતા લોકોનો પ્રભાવ વધશે. આજે તમે ભવિષ્ય માટેની નવી યોજનાઓમાં રોકાણ કરી શકો છો. પ્રેમ જીવન જીવતા લોકોએ તેમના જીવનસાથી સાથે ઝઘડો કરવાનું ટાળવું જોઈએ, કારણ કે આમ કરવાથી સંબંધોમાં તિરાડ પડી શકે છે મિત્રો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી.
આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો મિત્રો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.